ઐતિહાસિક અંજારને રણિયામણો અને વધુ સુવિધાજનક બનાવવા માટે આયોજન હેઠળ ધારાસભ્ય ત્રિકમભાઈ ઝાંગા દ્વારા સરકાર પાસે જરૂરી ગ્રાન્ટ માટે દરખાસ્ત કરવામાં આવી છે જે ગ્રાન્ટ મંજૂર થતાં શહેરની ચારે બાજુ પ્રવેશ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે અંજારમાં સ્વામિનારાયણ મંદિરના મહોત્સવ પ્રસંગે કોઠારી સ્વામી દ્વારા આ નાકા ખાતેથી કલાત્મક પ્રવેશદ્વાર બનાવવાની માંગ કરાઈ જેને પગલે શહેરની ચારે દિશામાં પ્રવેશદ્વારો બનાવતો કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે

આપણે જોવા જઈએ તો આટલા વર્ષમાં અંજારમાં એન્ટ્રી કરતા હતા આપણે તો અંજાર આવી જાય તો ખબર નથી પડતી એના માટે અંજાર નગરપાલિકા નિર્ણય લેવામાં આવ્યો કે એન્ટ્રીમાં અંજારનું ચાલુ લાગે અને અંજારમાં આપ આવી ગયા એવી ખબર પણ પડે એના માટે ચાર પ્રવેશ દ્વાર બનાવવાનું નક્કી કરવામાં આવ્યું હતું અને અત્યારે જનરલ હોસ્પિટલ પાસે એક પ્રવેશ દ્વારનું કામ ચાલુમાં છે બીજું બીજું કામ એપીએમસી પાસે પણ ચાલુ થઈ ગયું છે એવી જ પ્રકારે એસઆર કે સર્કલ પાસે પણ પ્રવેશદ્વાર આગામી સમયમાં એનું કામ પણ ચાલુ થઈ શક જશે અને ચોથું જે ચિત્રકૂટ સર્કલ છે એનાથી આગળ રાધે રિસોર્ટ પાસે ચોથો પ્રવેશદ્વાર બનશે કેટલા કરોડનો કામ છે એ એક પ્રવેશદ્વાર દ્વાર ત્રીસ લાખના ખર્ચે બનશે પણ અત્યારમાં એવું છે કે ચોથો જે પ્રવેશદ્વાર છે ત્યાં ફોરલેન્ડ રોડ મંજૂર થઈ ગયો છે એટલે હવે ત્યાં આપણે ડબલ પ્રવેશદ્વાર બનાવવાના છીએ તો એનો થોડો ખર્ચો વધશે પણ જે એન્ટ્રી છે જે અંજારની એ ખૂબ જ સારી થઈ જશે અત્યારે આપણે જોયું હશે કે એસઆર કે સર્કલ નવું બની ગયું ત્યાં પણ હાઈ માસ્ક કરાવવામાં આવી તો ત્યાં અંજારની એન્ટ્રીમાં આવો તમને લાઇટિંગથી જ રડડતું અંજાર જોવા મળશે એ જ પ્રકારે આગામી સમયમાં ધારાસભ્ય શ્રીના અધ્યક્ષ સ્થાને આપણે ફોર લેન રોડ અને અંડરપાસનું કામ જે ચાલુ છે એ પણ કામ અંડરપાસનું કામ બે મહિનામાં પૂર્ણ થવાનું છે અને હાઈ માસનું જ્યાં આપણે લગાડી ત્યાં ફોર લેન રોડ મંજૂર થઈ ગયો છે તેનું કામ પણ ચાલુ થવાનું છે તો અંજારની શકલ પણ બદલવાની છે અને ખૂબ વિકાસ થવાનો છે જયશ્રી મહેતા દિવ્યાંગ ન્યૂઝ અંજાર કચ્છ